Hello my YouTube family, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel A S vloggers triple nine પર. તો મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું પશુપાલન વિશે, પશુપાલકો વિશે, કે જે ઘણા દૂરથી આવ્યા છે, ઘણા દૂર, ઘણા કિલોમીટરનું સફર તય કરીને, અને પશુઓ પણ મિત્રો થાકી ગયા છે. અત્યારે હાલના ઉનાળાના આ ધગધગતા તાપના બપોરના એક વાગ્યા છે અને ચાલી ચાલીને એમના પશુઓના પગ પણ મિત્રો દુખી ગયા છે. તો આરામ કરવા, વિસામો કરવા માટે ઊભા રહ્યા છે, પણ બિચારા ઊભા પણ ક્યાં રહે? આ તમે જોઈ રહ્યા છો, તડકામાં ઊભા રહ્યા છે, છાંયડો પણ નથી. આ એક વૃક્ષ છે, તેની નીચે આ પશુઓ વિસામો કરી રહ્યા છે, પણ બધા જ પશુઓનું સમાવવું નામુમકિન છે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો, આ ઘણા બધા પશુઓ છે. આ પશુ ઘેટા છે મિત્રો, અને થોડી ઘણી ગાયો છે, બકરીઓ છે. આ પશુપાલકો મિત્રો સાયલાથી આવી રહ્યા છે કે જ્યાં હાલમાં આ ઉનાળામાં ત્યાં આ પશુઓનું ચારો ઘટી જવાના કારણે ચરોતર બાજુ વસવાટ કરવા આવે છે. હાલ ઉનાળા પૂરતું જ. આ બાજુ થોડા ગધેડા પણ છે મિત્રો, કે જેની પર એમનો માલ સામાન આ ગામથી બીજે ગામ લઈ જાય છે, ખાવા પીવાની વસ્તુઓ એવી. તો સાથે ચાર પાંચ ગધેડા પણ રાખે છે, બકરીઓ છે, ગાયો તથા ભેંસો છે. આ તમે જોઈ રહ્યા છો, એમનો સામાન બધો સાથે જ હોય છે. ને મિત્રો, ચરોતરમાં ખાસ કરીને ઉનાળામાં આવે છે ને ચાર મહિના ગાળીને ચોમાસું આવતા જ પાછા એમના ગામમાં જતા રહે છે. તો મિત્રો, હાલ આ પશુઓને શું ખવડાવવું એ જ એમને વિચારવા લાયક પ્રશ્ન છે. એટલા માટે મિત્રો આપણા ચરોતરમાં આવે છે. ને મિત્રો, હવે અહીંથી બીજે જવાની તૈયારી કરી રહ્યા છે, આ તમે જોઈ શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો.